મિત્રો, આજે એક એવા વ્યક્તિની વાત કરવા માટે અમે આ વીડિયો બનાવ્યો છે, જેને એમ કહેવાય કે સનેડો, પાટણનો ઢોલો અને મણિયારો તરીકે ઓળખવામાં આવે છે એવા મણિરાજભાઈ બારોટ, એની આજે શ્રદ્ધાંજલિ. તો શ્રદ્ધાંજલિ આપવા માટેનો અમારો આ વીડિયો છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. પાટણની બાજુમાં આવેલા બાલવા નામના એક નાનકડા ગામમાં જન્મેલા બારોટ સમાજમાં અને ખૂબ સંઘર્ષો કરી અને પોતાનું એક નામ બનાવેલું એવા મણીરાજ બારોટના જીવનની થોડી ઘણી વાતો કરવા માટે અમે આ વીડિયો બનાવ્યો છે. અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આ મિત્રો, આ મણીરાજ બારોટ નાનપણમાં એમના પિતાજીની સાથે, એમ કહેવાય કે ચોપડા લખવા માટે જ્યારે એમના પિતાજી નામ ચોપડાના લખવા માટે જાય ત્યારે એમની સાથે જ હતા. ત્યારે એ સમયમાં એમની પાસે ગીતો, ભજનો ગવરાવવામાં આવતા હતા અને ખૂબ સરસ એમનો સૂર હતો, જેને કહેવાય ને કે માટીનો સૂર. અને શરૂ શરૂમાં એક ભજનીક તરીકે એની ખ્યાતિ થયેલી. પછી રેડિયોના માધ્યમથી જેને લોકગીતમાં એમ કહેવાય કે પ્રયાણ કર્યું અને પછી એને મણિયારાને ઉત્તર ગુજરાતનો સીમાડો સર કરી કચ્છ, કાઠિયાવાડ, હાલાર અને બરડા સુધી એમ કહેવાય કે એના સૂરને એને એટલો બધો વિસ્તાર્યો કે આજ સમગ્ર ગુજરાત નહીં પણ આખું ભારત જેના નામનું ગૌરવ લઈ શકે એવા મણીરાજ બારોટ. એમ કહેવાય છે કે તારીખ 30/9/2006ની સાલમાં, એટલે કે આજથી અને લગભગ 17, 18 વર્ષ પહેલાં જેને આ દુનિયાને અલવિદા કીધી છે. એક એવો સુર કે જે એના ચાહકોના દિલમાં કાયમના માટે જીવંત રહ્યો છે અને એની આ લાગણી, એનો જે એક લહેકો ગાવાનો, એને આજ સુધી એમના ભત્રીજા યોગેશ બારોટ, એમના ભાણેજ રાકેશ બારોટ અને એમની દીકરી રાજલ બારોટ દ્વારા આજ એ વારસાને, એ લહેકાને, એ લહેકને, એ સનેડાને કાયમના માટે લોક હૃદયમાં જીવતો રાખ્યો છે. અને જેને એમ કહેવાય કે એની ગાયકીમાં કંઈક એવું કામણ હતું કે ખાલી સ્ટેજ ઉપર મણીરાજ બારોટ ઊભા થાય અને એના ચાહકોના દિલમાં એમ કહેવાય એક કંપન થવા માંડે એવી, જેને કુદરતે એમ કહેવાય કે જેના ગળામાં કંઈક એવા કામણ કરેલા એવા મણિરાજભાઈ બારોટને હૃદયથી શ્રદ્ધાંજલિ આપવા માટેનો અમારો આજનો વીડિયો. એટલે બધાય મિત્રો, જે જે મણિરાજભાઈ બારોટના ચાહકો હોય એ કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ ઓમનો મેસેજ લખી અને એમને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરજો. જય માતાજી.
મિત્રો, મહાકાળી ગૌશાળા આદરીમાં મણીરાજ બારોટનો છેલ્લો લોક ડાયરો યોજવામાં આવેલો હતો. એ ડાયરાની અંદર માયાભાઈ આહીર, લોક સાહિત્યકાર, એમની હાજરી હતી અને ઢોલકની દુનિયાનો જેને બેતાજ બાદશાહ કહેવાય એવા હાજી રમકડું એ કાર્યક્રમમાં એની ઉપસ્થિતિ હતી. ત્યારે મણીરાજ બારોટ, એમ કહેવાય છે કે એ ડાયરામાં માયકમાં જાહેરમાં પોતાના જીવનની એવી ભૂલો, પોતાના જીવનમાં કરેલી, એના જીવનમાં કરેલા એવા કુટેવો જાહેરમાં બોલે છે. અને સતી તોરલની આગળ જે જાડેજો એમ કહેવાય કે પોતાના પાપનો પ્રકાશ કરે એમ હજારો માણસોની મેદનીની સામે માઇકમાં જાહેરમાં પોતાના જીવનમાં કરેલી ભૂલો ગુનાઓ કબૂલ, ત્યારે ત્યાં હાજર રહેલા હજારો માણસની મેદનીમાંથી બધાયના હૃદયમાં એક જ વાત હતી કે આ માણસ કાં જીવનમાં સંન્યાસ લઈ લેશે અને કાં જીવનની પેલે પાર હશે. આવો એક ભાવ એને જાહેરમાં વ્યક્ત કરેલો. અને સાહેબ, એ ડાયરા પછી થોડા જ મહિનાઓ પછી માતાજીના નવલા નોરતા અને એમાં માતાજીની વંદના, માતાજીના ગરબા અને માતાજીની આરાધના કરતા કરતા એ નવરાત્રિનું આઠમું નોરતું, એમ કહેવાય છે કે આસો સુદ આઠમ, એ આઠમા નોરતે માતાજીની આરાધના કરતા રાજકોટની અંદર જેને હૃદયરોગનો હુમલો આવે અને એમાં કાયમની માટે આ દુનિયાને અલવિદા કરી અને એવો એક એવો સુર જે ઉત્તર ગુજરાતનું ઘરેણું જેને કહેવાય એને વિદાય લીધી. પણ એ સુર આજ પણ આ લોક હૃદયમાં જીવંત છે. આજ પણ સાહેબ એ લહેકો, એ ગાયકી ક્યાંક તમને સાંભળવા મળે એટલે તમારું મન નું માને કે મણીરાજ બારોટ આ દુનિયામાં નથી, એવી એને એમ કહેવાય કે ચાહકોના હૃદયમાં એક લોકચાહના મેળવી છે. એવા હરવા હાદના અને ગરવા ગળાના ગાયકને હૃદયથી શ્રદ્ધાંજલિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અમારી ચેનલને તમે જેવો સપોર્ટ કરી રહ્યા છો એવા ને એવો કરતા રહેજો અને જેમ બને એમ વધુ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. અમારી ચેનલની અંદર આવનારા અવનવા વિડીયોની અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલના બટનને ટચ કરો, જેથી કરીને અમારા વીડિયો આપને મળતા રહેશે.